નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો oscar news અને હું છું બાબુસિંહ સોલંકી. સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં ડ્રગ્સ ઝડપાઈ છે મોટી માત્રામાં અને ડ્રગ્સ પકડાવાની ઘટનાઓ વારંવાર બનતી હોય છે. સમગ્ર ગુજરાતમાં પ્રતિબંધ હોવા છતાં પણ ડ્રગ્સના મામલે હવે વધુને વધુ ઝડપી કાર્યવાહી થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસને પૂર્વ બાતમી મળી હતી કે ગાંભઈ પોલીસ મથક વિસ્તારના આડા હથ્રોલ પાસે બે બાઇક ચાલકો રૂપિયા 30 લાખથી વધુ મૂલ્યના અફીણ સાથે પસાર થશે. બાતમી મળતા જ પોલીસ ટીમે આડા હથ્રોલ પાસે વાંચ ગોઠવી હતી ને પોલીસે બાઇક રોકી તપાસ શરૂ કરી ત્યારે બે બાઇક ચાલકો પાસેથી 30 કિલોગ્રામથી વધુ અફીણનો જથ્થો ઝડપી પાડ્યો છે. આરોપીઓ પર તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને કોર્ટે તેમને 6 દિવસના રિમાન્ડ પણ આપી દીધા છે. હાલમાં ત્રણેય અન્ય સંબંધી આરોપીઓની પણ શોધખોળ ચાલુ જ છે. પોલીસના જણાવ્યા અનુસાર સાબરકાંઠામાં ઝડપાયેલા આ ડ્રગ્સ મહેસાણા તરફ લઈ જવાશે તેવી તૈયારીઓમાં હતા. દરરોજ વધતી જતી બાતમી અને કડક તપાસના કારણે ગુજરાતમાં આ પ્રકારના નશીલા પદાર્થો ઝડપાઈ રહ્યા છે અને પકડાઈ રહ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ આગામી સમયમાં આંતરરાષ્ટ્રીય ચેકપોસ્ટ અને બાતમીના આધારે વધુ કાર્યવાહી કરશે. તેનાથી નશીલા પદાર્થોની પ્રવાહી અટકાવવામાં મદદ મળશે તેવું અને સાથે સાથે યુવા પેઢી માટે પણ જોખમ ઘટશે. સમગ્ર ગુજરાતમાં આ ડ્રગ્સ પકડાવાની ઘટનાઓ સામે આવી રહી છે ત્યારે આડા હાથરોલ પાસેથી આ ડ્રગ્સ પકડાયું છે અને આરોપીઓને ઝડપી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે આવનાર સમયમાં સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા હજુ પણ આંતરરાષ્ટ્રીય ચેકપોસ્ટો પર વધુ તપાસ કરવામાં આવનાર હોવાનું અને જેને લઈને ગુજરાતમાં રાજસ્થાન તરફથી ઘુસાડવામાં આવતા નશીલા પદાર્થોમાં ઉણપ આવશે તે પણ નક્કી જ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આવનાર સમયમાં ડ્રગ્સનો જે મામલો છે, ગુજરાતમાં યુવાધન ડ્રગ્સના નશા તરફ જઈ રહ્યું છે, તેને અટકાવવા માટે પોલીસે વધુને વધુ કાર્યવાહી કરી રહી છે. ત્યારે આ મોટી માત્રામાંથી સાબરકાંઠા જિલ્લામાંથી ડ્રગ્સ ઝડપી લેવામાં આવ્યું છે.
જી સર, ચલો.
gujarat રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી સાહેબ શ્રી હર્ષ સંઘવી સાહેબની સતત માર્ગદર્શન અને સૂચના હેઠળ સે નો ટુ ડ્રગ્સનું અભિયાન ચાલુ છે. એ અભિયાન અંતર્ગત ગાંધીનગર રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ તથા સાબરકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે ગાંભોઈ પોલીસ સ્ટેશને આડા હાથરોલ ચેકપોસ્ટ ખાતેથી 6 કિલો અને 129 ગ્રામનો અફીણનો જથ્થો પકડી પાડ્યો છે, જેની આશરે કિંમત 30,64,000 રૂપિયા છે. આડા હાથરોલ ચેકપોસ્ટ ખાતે થી આ પ્રકારનો જથ્થો જે છે એ બાઇક પર બે ઈસમો લઈને જઈ રહ્યા છે તેવી ચોક્કસ બાતમી મળેલી. એના આધારે ગાંભોઈ પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી કરી એ અફીણનો જથ્થો ત્યાંથી પકડી પાડેલો અને બંને ઈસમોને પણ ત્યાંથી પકડી પાડેલા છે. આ જથ્થો તેઓ અહીંયાથી સતલાસણા લઈ જતા હતા તેવું પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે. નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે બંને આરોપીના 6 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે અને આગળની તપાસ એસઓજી દ્વારા ચાલુ રાખવામાં આવેલ છે. આરોપી નંબર 2ની વાત કરીએ તો પપ્પુ મોતીલાલ થોરી જે છે એના વિરુદ્ધમાં એનડીપીએસનો ગુનો રાજસિંહ પોલીસ સ્ટેશનમાં રાજસ્થાન ખાતે પણ દાખલ થયેલો છે. ટોટલ 5 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, જે પૈકીના 3 આરોપીઓને પકડવાના બાકી છે અને આગળની તપાસ હાલ ચાલુ છે. લાલજી પટેલ નામના ઈસમને જે સતલાસણા રહે છે તેમને આપવાનું હતું તેવું પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. રિમાન્ડ 6 દિવસના મંજૂર કરવામાં આવ્યા છે.